ગુજરાતીમાં કહેવત છે કે ચીભડા કરતા બીજ મોટું. આ યુક્તિ ચરિતાર્થ થતી જોવા મળી રહી છે. હજુ બજારમાં જોઈએ એટલી કેરી આવી નથી, જ્યાં મળે છે ત્યાં ભાવ આસમાને છે. ત્યારે ઉનાળો શરૂ થતાં જ શહેરમાં કેરીના રસનું ઠેર ઠેર વેચાણ શરૂ થઈ ગયું છે. જો કે નવાઈની વાત તો એ છે કે હાલમાં બજારમાં કેસર કેરીનો ભાવ બસોથી બસો પચાસ રૂપિયા કિલો છે, ત્યારે અનેક દુકાનોમાં રસ માત્ર એકસો ચાલીસથી એકસો એંસી રૂપિયે કિલો વેચાઈ રહ્યો છે. મોંઘી કેરી કરતાં સસ્તામાં રસ વેચાઈ રહ્યો હોવાથી ભેળસેળ થતી હોવાની આશંકા વ્યક્ત કરાઈ હતી, જેથી પાલિકાના ફૂડ વિભાગે સક્રિય થઈને બાર દુકાનોમાં ચેકિંગ કર્યું હતું, જેમાં મેંગો મિલ્ક શેકના સત્તર નમૂના લઈ લેબમાં મોકલાયા છે. કેટલાક દુકાનદારો રસમાં ખાંડ અને દૂધ ઉમેરતા હોય છે, સાથે તેમાં કેટલાક એસેન્સ અને કલર પણ મેળવતા હોવાની ફરિયાદ છે. રિપોર્ટ મોડા આવતા હોવાની રાવ સ્થાનિક લોકોએ કહ્યું કે પાલિકા આરોગ્ય વિભાગ દ્વારા નમૂના લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી. સમયસર નમૂના લેવાય છે, પરંતુ બાદમાં આ જ નમૂનાનો રિપોર્ટ આવવામાં પણ ખૂબ જ સમય લાગી જતો હોય છે, જેના કારણે સિઝન વીતી જાય ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવે તો પણ તેનો કોઈ જ અર્થ રહેતો નથી, જેથી ભેળસેળિયાઓને છૂટો દોર મળી જતો હોવાનું તેઓ માની રહ્યા છે.
જે કેરી પકવીને રસ કાઢીને રસ વેચતા વિક્રેતાઓ જે છે, દુકાનદારો છે, તેની ત્યાં તપાસ કરીને સેમ્પલની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
કેટલી દુકાન પર આજે સેમ્પલ લીધા છે?
આજે લગભગ સાત અલગ અલગ ઝોનમાં સાત ટીમ બનાવીને સેમ્પલ લેવાની કામગીરી ચાલી રહી છે. રસ ખરાબ હોય, એની અંદર પછી બગડેલી કેરીનો રસ કાઢેલો હોય, એ પ્રકારની જો પ્રવૃત્તિ થતી હોય તો એના સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવી રહ્યા છે.
કેટલા દિવસ પછી આનું પરિણામ?
જનરલી ચૌદ દિવસમાં હોય, પણ અમે એવી કોશિશ કરીશું કે બને એટલું જલ્દી રિઝલ્ટ આવે, તાકી જો કોઈ ભેળસેળ કરી હોય તેની ઉપર કાર્યવાહી થઈ શકે.
લોકોને શું મેસેજ આપશો હેલ્થ બાબતમાં?
હેલ્થ બાબતમાં લોકોને એ મેસેજ મારો છે કે કેમિકલથી જે પકવેલી કેરી હોય તે કેરીનો ઉપયોગ નહીં કરવો જોઈએ. કુદરતી રીતે જે પકવેલી હોય તેવી કેરીનો જ ઉપયોગ કરવો જોઈએ.
Okay.
Food safety officer Ashish T Patel, Surat મહાનગરપાલિકા.
આજે કયા પ્રકારની કઈ કઈ જગ્યાએ કામગીરી હાથ ધરી છે?
ઉનાળાની સિઝનમાં કેરી તેમજ કેરીના રસનું વેચાણ થતું હોય, સુરત મહાનગરપાલિકાના ડિઝિગ્નેટેડ ઓફિસર તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ ફૂડ સેફ્ટી ઓફિસરની વિવિધ પાંચ જેટલી ટીમો બનાવીને સુરત મહાનગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં કેરી તેમજ કેરીનું વેચાણ, રસનું વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાથ ધરવામાં આવી છે.
જી, કયા સેમ્પલો આજે કઈ દુકાનમાંથી આ લીધા છે?
અલગ અલગ ઝોનમાં વિવિધ કેરીનું કેરી તેમજ કેરીના રસનું વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી હાથ ધરેલ છે. તેમાંથી કેરી તેમજ મેંગો મિલ્કશેકના નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે લેબોરેટરી મોકલી આપવામાં આવે છે.
જે આમાં નુકસાનકારક આવશે તો શું આગળની કાર્યવાહી આવશે?
જો આમાં કંઈ પણ હાનિકારક પદાર્થોનું કે ભેળસેળનું પ્રમાણ જણાશે તો તેમના હેઠળ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
લોકોને શું મેસેજ આપશો હેલ્થ બાબતે?
લોકોને એ જ કે કોઈ પણ તમે કેરી કે ફળ, કોઈ પણ પદાર્થ, ખાદ્ય પદાર્થો ખાઓ તો એનું યોગ્ય ચકાસણી કરીને ખરીદી કરવાનો આગ્રહ રાખવામાં આવે છે.
Bureau report, L K Star News, Surat.